હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાનની ચોળાફળી ભૂલાવી દે એવી ઘરે જ ફૂલેલી ફૂલેલી ક્રિસ્પી ચટપટી એવી ચોળાફળી. આ ચોળાફળી એકવાર બનાવી તમે મહિના સુધી એને સ્ટોર કરી શકો. જ્યારે પણ ખાવું હોય ત્યારે તમે એને ફ્રાય કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ચોળાફળી માટે ચોળાફળીના લોટનું માપ જોઈ લઈશું. તો એક વાટકી ભરી મેં અડદની દાળનો લોટ લીધો છે અને 2 વાટકી ભરી બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ લીધો છે. તમે વધારે ઓછી તમારે જેટલી પણ ચોળાફળી બનાવવી હોય તો એક સરખું આ રીતે એક ભાગ અડદની દાળનો લોટ અને 2 ભાગ બેસન લઈ ચારણીમાં તમારે આ રીતે એને ચાળી તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે ચોળાફળીનો લોટ તૈયાર થઈ ગયો. અડદની દાળનો લોટ જો તમારા પાસે ન હોય તો અડદની દાળને મિક્સર જારમાં તમારાથી બને એટલી ઝીણી વાટી અને ચાળીને લેવાની. હવે અહીંયા મેં અડધી વાટકીથી થોડું ઉપર પાણી લીધું છે, એમાં અડધી ટીસ્પૂન ખાવાના સોડા સાથે 1.5 ટીસ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી અહીંયા નોર્મલ જ લેવાનું છે. આ રીતે આ પાણીથી આપણે હવે ચોળાફળીનો લોટ બાંધીશું. તો આ રીતે પાણી મેં મિક્સ કરી રેડી કરી લીધું. હવે જે લોટ છે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે આ લોટ કઠણ બાંધવાનો છે, તો ઢીલો નથી બાંધવાનો. જો તમને જરૂર લાગે પાણી વધારે ઉમેરવાની તો 1-2 ટેબલ સ્પૂન જેટલું તમે વધારે પાણી ઉમેરી શકો છો. એકદમ સારી રીતે આ રીતે મસળી અને મેં આ જ પાણી વાપરી લોટ આ રીતે બાંધી લીધો. લોટ કઠણ છે અને મને 1 ટેબલ સ્પૂન જેટલું વધારે પાણીની જરૂર લાગી તો મેં છાંટી અને આવો લોટ મસળીને બાંધી રેડી કરી લીધો. તો આ રીતે લોટ તમે જોઈ શકો છો મસળી અને એકદમ તમારે થોડો કઠણ હશે એટલે તમારે થોડી મહેનતથી લોટ બાંધવો પડશે. હવે લોટના 2 ભાગ કરી લઈશું. હવે આ લોટ તમે જેટલો એને ખાયણી દસ્તામાં પીસો એટલે કે તમે એને ખાંડશો એટલો જ તમારી ચોળાફળી ફૂલેલી, સાથે તમે મોઢામાં મૂકો અને એકદમ સોફ્ટ એવી તમારી ચોળાફળી થશે.
તો આ રીતે મેં ખાયણી લઈ લીધી અને દસ્તો લીધો અને આ રીતે આપણે એને 5 મિનિટ જેવું પીસી લેવાનો છે. તો એક ભાગને પીસતા 5 મિનિટ જેવું થશે, પછી એ જ રીતે બીજા ભાગને પણ તમારે 5 મિનિટ જેવું આ રીતે પીસી લેવાનું છે. તો આ રીતે, અને જો તમને લાગે કે તેલની થોડી જરૂર છે તો તમે તેલ પણ આ રીતે થોડું લગાવી અને પાછો એને પીસી શકો. તો તેલ ઉમેરવું ઓપ્શનલ છે, થોડું જો તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે જો આ રીતથી તમારે ન પીસવું હોય તો આ રીતે પાટલી પર ડાયરેક્ટ બધો જ લોટ એકસાથે મૂકી અને પછી તમારે 10 મિનિટ જેવો, તો ખાયણી દસ્તામાં જો વાટશો તો તમારે બે ભાગમાં આ રીતે એને તમારે પીસવું પડશે, પણ આ રીતે પાટલી પર તમે 10 મિનિટ જેવું કન્ટિન્યુ તો આ રીતે ફોલ્ડ લોટને કરતો જવાનો, સાઈડ સાઈડમાં આ રીતે પીસતો જવાનો, એટલે આ રીતે ચોળાફળીનો લોટ છે એ સ્મૂથ થાય ત્યાં સુધી તમારે એને પીસવાનું છે. તો આ રીતે લોટને પીસી અને મેં એકદમ સ્મૂધ એવો કરી લીધો. એનો કલર પણ થોડો બદલાઈ જશે, પહેલાં ડાર્ક હશે, હવે થોડો લાઇટ યલો જેવો થઈ જશે. હવે જેટલો તમે લોટને પીસો વધારે એટલી જ ચોળાફળી તમારી ફૂલશે અને ખાવામાં એકદમ સોફ્ટ એવી બનશે. તો આ રીતે મેં લોટના પાછા બે ભાગ કરી લીધા અને એક ભાગનો આ રીતે સ્મૂધ એવો રોલ કરી લીધો. રોલ થઈ જાય એટલે ચોળાફળી એક સાઇઝમાં રહે એટલે આ રીતે તમારે ધારદાર કોઈ છરી લઈ લેવાની અને એક સરખા લુવા તમારે આ રીતે નાઈફના મદદથી કટ કરી રેડી કરી લેવાના. આ લોટ છે એ કઠણ જ હોય છે, થોડો તમારે સોફ્ટ રાખવો હોય તો રાખી શકો, પણ જેટલો લોટ કઠણ હશે એટલી જ તમારી ચોળાફળી છે એ ખાવામાં સોફ્ટ બનશે. તો આ રીતે બધા લુવા મેં રેડી કરી લીધા છે અને આ રીતે હલકા હલકા આપણે એને પ્રેસ કરી લઈશું. તમે પ્રેસ કરી લ્યો, પછી જો તમને જરૂર લાગે સૂકા લોટની તો તમારે અહીંયા સૂકો લોટ થોડો છાંટવાનો અને વણી લેવાનું, નહીં તો થોડું તેલ લગાવી અને પછી પણ તમે વણી શકો. અહીંયા લુવા તમને જેટલા જરૂર લાગે એટલા લુવા તમારે બહાર રાખવાના અને બીજા લુવાને તમારે ઢાંકી અને બોલમાં જ રાખવાના છે, એટલે લોટ તમારો બહુ વધારે પડતો ડ્રાય ન થઈ જાય. તો આ રીતે હું તેલ લગાવી રહી છું, લોટ નથી વાપરી રહી. તમારે જો લાગે કે તમારાથી લોટ ઢીલો થઈ ગયો અને વણતા ટાઈમે ચોળાફળી વણાતી નથી તો અડદની દાળનો લોટ તમારે થોડો છાંટવાનો અને તમારે આ રીતે એકદમ બને એટલું પાતળી ચોળાફળી વણીને રેડી કરી લેવાની છે. તો આ રીતે કિનારીઓ પણ એકદમ પાતળી રહે એ રીતે મેં બધી જ ચોળાફળી વણી લીધી છે. ચોળાફળી વણાઈ જાય એટલે તમારે કોઈ પેપર પર આ રીતે એને સૂકવી દેવાની છે. 5 મિનિટ જેવું થાય એટલે તમારે એને ફ્લિપ કરી લેવાની, પાછી 5 મિનિટ જેવું સુકાવા દેવાનું. તો ટોટલ 10 મિનિટ જેવું તમારે એને ડ્રાય થવા દેવાનું. તો બધી ચોળાફળી વણાઈ જાય પછી જો તમારે એને મહિના સુધી સ્ટોર કરવી હોય તો આ રીતે તમારે બધી ચોળાફળી એકવાર સુકાઈ જાય એટલે વચ્ચે જો તમને લાગે લોટ ઢીલો હોય તો અડદની દાળનો લોટ આ રીતે છાંટી દેવાનો અને આ રીતે તમારે એનો થપ્પો બનાવી લેવાનો.
તો આ રીતે એકસાથે લેયર કરી લેવાના અને પછી ઝીપલોક બેગમાં તમારે આ રીતે ચોળાફળીની રોટલીઓ હોય એ તમારે આ રીતે પેક કરી દેવાનું અને રેફ્રિજરેટરમાં, તો ડીપ ફ્રીઝમાં તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો અને રેગ્યુલર ફ્રીઝમાં તમે મહિના સુધી એને સ્ટોર કરી શકો. અને જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે તમારે એને ફ્રાય કરી, મસાલો છાંટી ગરમ ગરમ સર્વ કરવાની. તો આ રીતે ચોળાફળીની રોટલીઓ મેં આ રીતે બધી વણી લીધી અને સુકાઈ પણ ગઈ. આ રીતે તમે એની થિકનેસ જોઈ શકો કેટલી મેં થીક રાખી છે. એકદમ પાતળી પણ નથી રાખવાની, હલકી એવી થીક અને તમારાથી બને એટલી પાતળી તમારે એને વણવાની છે. હવે એને બે રીતે કટ કરી શકો. આ રીતે સ્ટ્રાઇપ કટ કરી અલગ છૂટા કરી દેવાના. આ રીતે બધી જ ચોળાફળી તમારે છૂટા છૂટા સ્ટ્રાઇપ કરશો તો ફૂલશે. અને જો બહુ વધારે પડતી ચોળાફળી તમારે બનાવવી હોય તો ચોળાફળીની રોટલીઓ તમારે આ રીતે એજીસ એના જોઈન રહે એ રીતે એને કટ કરવાની, એટલે તમને તળવામાં બહુ ઇઝી રહેશે. હવે ચોળાફળીના મસાલામાં 1.5 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂનથી થોડો ઉપર સંચળ લઈ આ રીતે મિક્સ કરી ચોળાફળીનો મસાલો તૈયાર થઈ ગયો. હવે ચોળાફળીને તળવા માટે કડાઈમાં તમારે તેલ એકદમ સારું એવું ગરમ કરી લેવાનું છે. આ રીતે જેટલી ચોળાફળી કઢાઈમાં આવે એટલી તમારે ઉમેરતા જવાનું, ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. આ રીતે ચોળાફળી ફૂલી જાય પછી તમારે થોડી સ્લો કરવાની ફ્લેમ, મીડિયમ હાઈ સાઈડ જ રાખવાની છે અને પછી તરત જ ચોળાફળી તમારી ફ્રાય અને ક્રિસ્પી થઈ જશે. હલકો ગોલ્ડન એવો કલર જો તમારે આવવા દેવો હોય તો આવવા દેવાનો અને ચોળાફળીને તમારે આ રીતે બહાર કાઢી લેવાની. તો આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવી ચોળાફળી તમારી ફૂલી જશે. તો જો તમે લોટ બરાબર બાંધશો અને એને ખાયણી દસ્તામાં પ્રોપર પીસો તો તમારી બધી જ ચોળાફળી આ રીતે ફૂલેલી ફૂલેલી અને એકદમ પરફેક્ટ એવી બનશે. તો આ રીતે સ્ટ્રાઇપવાળી ચોળાફળી તમે જોઈ શકો છો, બધી એક એક ચોળાફળી તમારી ફૂલશે. હવે જે રોટલીવાળી આપણે આખી જે રોટલી રાખી છે, માત્ર કટ કર્યા છે, એ આ રીતે તમને કડાઈમાં ઉમેરવામાં પણ ઇઝી પડશે અને ફ્લિપ કરવામાં પણ ઇઝી પડશે. આ રીતે તળાઈ જાય પછી તમે એના સ્ટ્રાઇપ છે એ છૂટા છૂટા કરી શકો. તો આ રીતે આ ચોળાફળી પણ ફ્રાય થઈ રેડી થઈ ગઈ. તો બધી ચોળાફળી તમે ગરમ ગરમ એને ફ્રાય કરતા જવાનું અને એને કિચન પેપર પર કાઢી જ્યારે ગરમ ગરમ હોય ત્યારે એના પર લાલ મરચું પાવડર અને સંચળનો જે મસાલો છે એ તમારે છાંટતા જવાનો છે. તો આ રીતે આપણે બધી જ ચોળાફળી ફ્રાય કરી અને ઉપર મસાલો છાંટી અને રેડી કરી લઈશું અને ઠંડી થઈ જાય એટલે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી તમારે એને સ્ટોર કરવાની. આ ચોળાફળી તમે 15 દિવસ સુધી ખાઈ શકો. ચટણી સાથે એને સર્વ કરવામાં આવે છે, પણ એકલી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે.
એકદમ સોફ્ટ એવી. તો તહેવારો માટે જો ચોળાફળી તમારી ફૂલેલી અને સોફ્ટ ન બનતી હોય તો આ ટિપ્સ અને ટ્રીક્સ સાથે તમે ચોળાફળી એકવાર ઘરે ટ્રાય કરજો. તમે બહારની ભૂલી વારંવાર ઘરે બનાવો એટલી ટેસ્ટી એવી બને છે. તો રેસીપી એકવાર ચોળાફળીની ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.